ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજરોજ અરવલ્લી જિલ્લાના પ્રવાસે હતા, જ્યાં જિલ્લાના મોડાસા તાલુકાના ઇજનેરી કોલેજના મેદાન ખાતે ઉપસ્થિત રહી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લામાં બસો ને ચોસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. આ દરમિયાન તાલુકા ખાતે ઉપસ્થિત મુખ્યમંત્રીનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના હેઠળના જિલ્લામાં કુલ બસો ચોસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ પ્રકલ્પોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈ, કુંવરજી બાવળિયા, મુકેશ પટેલ અને ભીખુસિંહ પરમાર રહ્યા હતા. ખાસ કરીને છેલ્લા કેટલા સમયથી મોડાસાથી રાજેન્દ્રનગર સુધીના માર્ગને નવીન બનાવવાની માંગ ઉઠવા પામી હતી, જેને લઈ આખરે ચોરાણું કરોડના ખર્ચે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આજરોજ કુલ બસો ચોસઠ કરોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.